મહુવા ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ અપહરણના ગુનાના ચાર આરોપીઓને પોલીસે ઝડપી લીધા. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં ભાવિકભાઈ સવજીભાઈ મોઢિયા નામના યુવકે તેમનું અપહરણ થયું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે છ પૈકીના ચાર આરોપી, જેમાં પ્રિન્સ અરવિંદભાઈ વાળા, યશ અનિલભાઈ સોલંકી, વેદાંત રાજેશભાઈ રાઠોડ અને કાર્તિક બારૈયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 26/8ના રોજ રાત્રિના લગભગ 9:15 વાગે મહુવા ટાઉનમાં એક બનાવ બન્યો છે, જેમાં ફરિયાદી ભાવિકભાઈ સવજીભાઈ મોઢિયા પોતાની મોટરસાઇકલ ઉપર ઘરે જતો હતો અને પાછળથી એક કિયા કારમાં આરોપી આવે છે અને એ ફરિયાદીને એને પોતાની બાઇકની પાછળ બેસીને એના ઘરે પાસેથી રાધેશ્યામ સોસાયટીના નાકા બાજુ લઈ જાય છે અને ત્યાં એમની સાથે દેકારો કરે છે અને પછી એમને ગાડીમાં બેસાડીને, પોતાની કિયા ગાડીમાં બેસાડીને કોલેજ ચોકડી પાસે લઈ જાય છે અને ત્યાં એના ધોકાથી માર મારે છે. આમાં કુલ 6 આરોપી છે. બે આરોપી પાછળથી આવે છે અને જે ચાર મુખ્ય આરોપી છે એ પ્રિન્સ અરવિંદભાઈ વાળા, યશ અનિલભાઈ સોલંકી, વેદાંત રાજેશભાઈ રાઠોડ અને કાર્તિક બારૈયા, તમામ રહે મહુવા. અને આમાં પોલીસ દ્વારા બીએનએસ કાયદાની કલમ 126(2) જે રોંગફુલ રિસ્ટ્રેન્ટનો છે, 352 જે ક્રિમિનલ ઇન્ટિમિડેશનનો છે, 114(2) જે સામાન્ય ઈજાનો છે અને 140(3) જે અપહરણનો છે, આ બાબત ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ આરોપીની ધરપકડની કામગીરી ચાલુ છે.